આજે આપણે ધોરણ ત્રણના પર્યાવરણનો ત્રીજો પાઠ છે ભણીશું, જેનું નામ છે પાણી જ પાણી. બરાબર? પાણી વિશે એક સરસ મજાની કવિતા જેવું છે. જો પાણી તમે ના બગાડો, આ પાણી અણમોલ છે. તમને બધાને ખબર છે કે પાણી વગર છોકરાઓ ચાલે આપણને? પીવામાં, નાવામાં, કપડાં ધોવામાં, રસોઈમાં, બધી જગ્યાએ ખેતરોમાં પાણીનો જ ઉપયોગ થાય છે. તો આપણે પાણી બગાડીએ તો કેમ ચાલે? જીવતરનો એના વગરનો છેડો, આ પાણી અણમોલ છે. ઝરમર ઝરમર વરસાદ વરસતો, નદીઓ નાળાને તળાવ છલકાવતો. વરસાદ આવે તો કેવા નદીઓને નાળા, તલાવ, તળાવને બધું છલકાઈ જાય છે. સાગરમાં ચડતો થઈ ઘોડો, આ પાણી કેવું છે? અણમોલ છે. હિમગીરીની ટોચે એ બરફ થઈ બેસતું. હિમાલયમાં બરફ થઈ જાય છે પાણી, અને એને ઉકાળતા વરાળ થઈ જાય. પાણી ઉકળે એટલે શું થાય? વરાળ થાય. ઝરણાના ગીતના છોડો, આ પાણી કેવું છે? અણમોલ છે. ખેતીવાડીને ઝાડવા જીવાડતું, પશુ પંખીને પ્રેમથી પોષતું. ખેતીવાડી, બધાય વૃક્ષો, એ બધાયને જીવાડે છે કોણ? તો કે પાણી. પશુ પંખી પણ પાણી વગર નથી રહી શકતા. માનવીની તો રગે રગમાં પાણી દોડે છે. દુકાળના દુઃખભર્યા દાડા દેખાડતું, પૂરની પ્રચંડતાએ હૈયું હલાવતું. જો ક્યારેક એવું થાય ચોમાસામાં કે સાવ વરસાદ ન પડે તો દુકાળ પડે, પણ ક્યારેક એવું થાય કે જરૂર કરતાં પણ વધારે વરસાદ પડે તો એ અતિવૃષ્ટિ થાય, બરાબર? ત્યારે પૂર આવે, એ પણ ખરાબ. ઓછો વરસાદ પડે બહુ, એ પણ ખરાબ, બરાબર? કૂવા, નળ, ડંકીમાં ડોકાતું, આ પાણી કેવું છે? અણમોલ છે. શું તમે પાણી પર કોઈ ગીત કે કવિતા જાણો છો? તમને આવડતી હોય તો તમારે પણ ગાવાની, બરાબર? હવે જ્યાં પાણી જરૂર હોય એના માટે તમારે ટીક કરવાનું. જેમ કે રમત રમવામાં પાણીની જરૂર પડે? ના. ગાવામાં જરૂર પડે? ના. પણ હા, હોડી ચલાવવામાં પાણીની જરૂર પડે, લખવામાં પણ ના પડે, ચા બનાવવામાં પાણીની જરૂર પડે, માટી ગુંદવામાં પાણીની જરૂર પડે, પંખો ચલાવવામાં ના પડે, ચિત્ર બનાવવામાં ના પડે, પણ વૃક્ષ ઉગાડવામાં પાણીની જરૂર પડે. પાણી વગર તમે શું કરી શકો એ તમારે લખવાનું. અને પાણી વગર તમે શું ના કરી શકો? તો કે રસોઈ ના કરી શકી, ખેતી ના કરી શકી, બરાબર? પછી નહાવાનું ના કરી શકી પાણી વગર. પાણી વધારે અથવા ઓછું. નીચેની પ્રવૃત્તિઓને પાણીની જરૂરિયાત મુજબ ગોઠવો. જે કામમાં વધારે પાણી જોઈએ તેનાથી શરૂઆત કરો. સૌથી વધારે પાણી આમાંથી કઈ જગ્યામાં જોઈએ, બરાબર? સ્નાન કરવા, પીવા માટે, ઘર સાફ કરવા, ખેતરમાં માટી ગુંદવા કે રાંધવા? તો સૌથી વધારે કેમાં જોઈએ? સૌથી પહેલાં તો ઘર સાફ કરવા માટે વધારે પાણી જોઈએ. એના પછી રાંધવા માટે, રસોઈ માટે, ખેતરમાં, પછી તો કે માટી ગુંદવા, સોરી સ્નાન કરવા, પછી માટી ગુંદવા અને પીવામાં. ચાલો, ક્લિયર? પાણી ક્યાંથી મળે છે? નદી, તળાવ અને ઝરણા વિશે આપણે ગીત ગાયું. આપણે વિવિધ જગ્યાએથી પાણી મેળવીએ છીએ. તમે વપરાશ માટે પાણી ક્યાંથી મેળવો છો? તો કે તમારા ગામની આસપાસ છે એ કોઈ નદીઓ હોય, તળાવો હોય, બરાબર, ત્યાંથી તમને પાણી મળતું હોય છે. પાણી મેળવવા તમારા ઘર કે આજુબાજુ જે જગ્યા હોય એના ઉપર તમારે સર્કલ કરવાનું. તમે જે જોયું હોય તમારી ઘરની આજુબાજુ કૂવો છે, તળાવ છે, ઝરણું છે કે ટાંકી. આપણે તો આપણા ઘરની અગાસીમાં ટાંકી હોય એમાંથી પાણી આવતું હોય ને, પણ એ ટાંકીમાંથી પાણી ક્યાંથી આવે? તો કે તળાવ, ઝરણા, નદીઓ, એ બધી જગ્યાએ છે, દરિયો, બરાબર. શું તમે જમીનમાંથી ગરમ પાણી બહાર આવતા જોયું છે? ક્યાં જોયું છે? તો એ તમારે અહીંયા લખવાનું. તમારા શહેરમાંથી કે ગામમાંથી કોઈ નદી પસાર થાય છે? જો થતી હોય તો એ નદીનું નામ લખવાનું, બરાબર. ઘણા બધા નદીના નામ છે, ગંગા, નર્મદા, સરસ્વતી, રંગમતી. તમે જ્યાં રહેતા હોય એ નદીનું નામ લખવાનું, અથવા તો તમે બીજી નદીઓના નામ પણ લખી શકો. હવે જો ઘરમાં તમે પીવાનું પાણી ક્યાંથી મેળવો છો, કેવી રીતે મેળવો છો? તો કે આપણે ઉપર ટાંકી હોય એમાંથી પાણી આવતું હોય, અથવા તો મ્યુનિસિપાલિટીનો જે નળ આવે એમાંથી આપણે પાણી પીતા હોય. તમારે પાણી મેળવવા ક્યાં જવું પડે છે? પાણી લાવવા માટે કેટલો સમય લાગે છે? આપણે પાણીનો સંગ્રહ શું કામ કરીએ, શું કામ ટાંકાઓ ભરીએ છીએ, બરાબર? પાણીનું તો કે પાણી એટલું જરૂરી છે. તમારા ઘરમાં પાણીનો સંગ્રહ ક્યાં થાય છે? ક્યાં થાય? તો કે ટાંકીમાં. શું તમારી ને પાડોશીની પાણી લાવવાની જગ્યા જુદી જુદી છે? એ તમારે લખવાનું. હવે જો રંગ પૂરવાનો, તમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા વપરાતા વાસણ, એમાં તમારે બધા એમાં રંગ પૂરવાનો. ડોલ છે, બરાબર, આ કેન છે, માટલું છે, હાંડો છે, ઘડો છે. તમારી નોટબુકમાં બીજા પાત્રોના ચિત્રો પણ તમે દોરી શકો. સૌથી ઓછું પાણી સંગ્રહ શેમાં થાય છે? આમાંથી, ચિત્રમાંથી સૌથી ઓછું કેમાં સમાય? આ રહ્યું, આ જે કળશિયો છે નાનો એમાં, તો એ તમારે અહીંયા લખવાનું. સૌથી વધારે પાણી આ બધામાંથી તો કે આ મોટી ડોલ છે એમાં. અને કયા કયા પાત્રમાં સરખું પાણી સમાય તમારે ચિત્રમાંથી જોઈને લખવાનું. જો હવે રૂચન અને ચકુને ખૂબ જ તરસ લાગી. એમના કાકાએ બંનેને કેરીનો બાફલો સ્ટીલના પ્યાલામાં આપ્યો. જો આ કેરીનો બાફલો ઉનાળાની સિઝનમાં ખાઓ ને તમે, પરંતુ ચકુને બાફલો કાચના પ્યાલામાં પીવો તો એને કીધું કે મારે તો કાચના ગ્લાસમાં પીવો છે. તો એના કાકાએ બાફલો કાચના ગ્લાસમાં આપ્યો, પરંતુ ચકુ ખુશ નહોતી. એણે ફરિયાદ કરી, કાકા તમે મને ઓછો બાફલો આપ્યો. જો એને કાચમાં આપ્યો તો એને ઓછું લાગ્યું. શું ચકુના કાચના પ્યાલામાં ઓછો બાફલો હતો? ના, કેમ કે આની સાઈઝ આ પહોળો છે ને આ અહીંયાથી પાતળો છે, સમાય છે તો બંનેમાં સરખું જ, બરાબર. આ આમ મોટો છે ને આ હાઇટમાં મોટો છે. જ્યાંથી પાણી મળી આવે છે એવા સાત નામ શોધો, જેમ કે જળધોધ જો અહીંયા, તો પછી આપણે ઝરણું શોધી શકીએ, આ રહ્યું જો, એ પછી તમારે અહીંયા લખવાનું, જે જે તમને મળતા જાય ને એ લખવાનું. પછી આ છે કૂવો, તો એ લખવાનું અહીંયા કૂવો.
પછી તળાવ, તો એ તમારે અહીંયા લખવાનું તળાવ. જ્યાં જ્યાંથી પાણી મળે એના નામ છે. આ નદી છે, નદી. બસ, હવે આગળ તમારે ગોતવાના છે, હું હું નહીં કહું. ચાલો, તમે તમારા પાઠ્યપુસ્તકમાં આવું કરજો. બીજાથી અલગ હોય એના ઉપર સર્કલ કરવાનું. નદી, પર્વત, તળાવ, ઝરણું, સરોવર. તો શું અલગ છે આમાં? તો કે પર્વત અલગ છે. આ બધાયમાંથી પાણી મળે, પર્વતમાંથી ન મળે. માછલી, બતક, વાંદરો, મગર, કાચબો. તો શું અલગ છે આમાંથી? તો કે વાંદરો. શું કામ? તો કે આ બધા પાણીમાં રહે છે, વાંદરો પાણીમાં ના રહે. મોટરગાડી, હોડી, બસ, આગગાડી, સાયકલ. શું અલગ છે? તો કે હોડી, કેમ કે આ બધા હોડી છે પાણીમાં ચાલે, જ્યારે આ બધા રસ્તા ઉપર ચાલે. સ્નાન કરવામાં, કપડાં ધોવામાં, તરવામાં, વાળ ઓળવામાં, માટી ગુંદવામાં. તો વાળ ઓળવામાં પાણીની જરૂર ના પડે એટલે અલગ છે. આ બધામાં પાણીની જરૂર પડે, બરાબર. એક કાગળ લો, એને વચ્ચેથી વાળો, પછી એને ખોલો, એના ઉપર જુદા જુદા રંગના ટીપા મૂકો. જો આવી રીતે છે. ફરી પાછો કાગળને વાળો અને દબાવો અને પછી કાગળ ખોલો. જો હમ આવી રીતનું કંઈક બનશે. તમે ટ્રાય કરજો, મજા આવશે. બસ, આવો નાનકડો ગમતો પાણી વિશેનો પાઠ હતો. છોકરા, ગમ્યો હોય તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને વીડિયો શેર કરજો કે જે ત્રીજા ધોરણમાં ભણે છે. આપણે ફરી પાછા ત્રીજા ધોરણના પર્યાવરણના ચોથા પાઠમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો.